રાજકોટના કાર્યક્રમમાં કૃષિમંત્રીએ કોંગ્રેસ પર વાર કર્યા છે. કોંગ્રેસની સરકારમાં Saurashtra દુખી હતું તેવું કૃષિમંત્રી જીતુ વાઘાણીએ જણાવ્યું. લુખ્ખાઓ અને ગુંડાઓ વિરોધી ચળવળ રાજકોટથી શરૂ થઈ હતી. રાજકોટથી શરૂ થયેલી ચળવળથી કોંગ્રેસે ભાગવું પડ્યું હતું. ભાજપની સરકાર આવતા ગુંડાઓ દરમાં જતા રહ્યા હતા. કૃષિમંત્રી જીતુ વાઘાણીએ લુખ્ખાઓને ચેતવણી આપી, કોઈ પણ અનૈતિક પ્રવૃત્તિ કરશો તો દાદાનું બુલડોઝર ફરશે.
સાહેબ, આ Saurashtra એ દુખી Saurashtra, વિકાસથી દુખી, ગુંડાઓથી દુખી, લુખાઓથી દુખી, એ શાસન વિરોધ પક્ષનું હતું. એ વખતે ચળવળની શરૂઆત એ રાજકોટમાં સાહેબ થઈ, ગુંડા વિરોધી સમિતિ બની અને કોંગ્રેસને ભાગવું પડ્યું. અને એ પછી ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર મને કહેતા આનંદ છે કે બધા જ ગુંડાઓ એ દરમાં આવી ગયા અને હવે ક્યાંક ક્યાંક ખોટું કરવા નીકળેલા લોકોને સાહેબ આપણું બુલડોઝર ફરી રહ્યું છે દાદાનું, એ લોકો પણ ચેતી જાય કે બુલડોઝરનો પણ ભોગ તમે બનશો. આ તમામ પ્રકારે શાંતિ સલામતી એ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં સાહેબ આપના નેતૃત્વમાં, પૂર્વ મુખ્યમંત્રીના નેતૃત્વમાં આવ્યું છે. ત્યારે મને આનંદ છે કે કોઈ પણ આ પ્રકારની પ્રવૃત્તિ કરે તો દાદાનું બુલડોઝર એની અનૈતિક પ્રવૃત્તિઓ સુધી પહોંચવા માટે તૈયાર છે.